Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકા પંચાયતનું પોતાનું બિલ્ડિંગ ન હોય, ત્રણ જગ્યાએ તેમની ડિપાર્ટમેન્ટ ચાલે છે. સાંતલપુર તાલુકા પંચાયતનું પોતાનું બિલ્ડિંગ જર્જરિત બનતા તેને ડેમેજ જાહેર કરવામાં આવ્યું. છેલ્લા 15 વર્ષથી ડેમેજ જાહેર કરવામાં આવી છે, પણ નવીન બિલ્ડિંગ બનાવવામાં આવી નથી. અવારનવાર તાલુકાના આગેવાનો દ્વારા રજૂઆત કરવામાં આવી અને તે જગ્યા પણ જોવામાં આવી છે, પરંતુ નવી બિલ્ડિંગનું કામ ચાલુ કરવામાં આવતું નથી. છેલ્લા 3 વર્ષથી તેવું સાંભળવા મળી રહ્યું છે કે હાઈવે ઉપર તાલુકા પંચાયત બનશે, પણ આજ દિન સુધી તેને ઈંટ પણ માંડવામાં આવી નથી. તેના પછી આ બિલ્ડિંગ ખાલી કરાવવામાં આવ્યું હતું. તાલુકા પંચાયતનું પોતાનું બિલ્ડિંગ ખાલી કર્યા પછી તાલુકા પંચાયત સામૂહિક આરોગ્ય કેન્દ્રના બિલ્ડિંગમાં લઈ જવામાં આવી હતી અને તાલુ ત્યાંથી ખાલી કરાવ્યા પછી 8 વર્ષથી તાલુકા પંચાયત ઓફિસ જૂની તાલુકા પંચાયત બિલ્ડિંગની સામે ગ્રામ પંચાયતના રાજીવ ભવન બિલ્ડિંગમાં ચાલુ કરવામાં આવી, જે જગ્યાએ તાલુકા વિકાસ અધિકારી બેસે છે. જે જગ્યા નાની હોય અને ત્રણ જગ્યાએ તેમના ડિપાર્ટમેન્ટ ચાલે છે. ગ્રામ પંચાયતના રાજીવ ભવનમાં તાલુકા વિકાસ અધિકારી, વિસ્તરણ અધિકારી, નાયબ તાલુકા વિકાસ અધિકારી અને બીજા ડિપાર્ટમેન્ટ મળશે, ત્યારે શાખાના 30 જેટલા અધિકારીઓની DID શાખાની જૂની બિલ્ડિંગમાં બેસે છે, ત્યારે બાંધકામ ખાતાના અધિકારીઓ તાલુકા પંચાયતના ક્વાર્ટર્સમાં બેસે છે. સમગ્ર તાલુકાના વિકાસની દોર જ્યાંથી શરૂ થાય છે તે જ તાલુકા વિકાસ અધિકારી અને તેની ટીમ છેલ્લા 15-15 વર્ષથી બિલ્ડિંગ વિના ભટકતા જોવા મળી રહ્યા છે. આજ દિન સુધી નવીન બિલ્ડિંગ ન બનતા બિલ્ડિંગમાં બેસી અધિકારીઓ ફરજ બજાવી રહ્યા છે. હવે ક્યારે સાંતલપુર તાલુકા પંચાયતની નવી બિલ્ડિંગ બનશે તેની રાહ જોઈ રહ્યા છે. તાલુકા વિકાસ અધિકારી સોનુ શર્માએ કહ્યું કે નવીન તાલુકા પંચાયત બિલ્ડિંગની પ્રોસેસ પૂરી થઈ છે અને એસ્ટિમેટ પણ બની ગયો છે. હવે ટૂંક સમયમાં તેનું કામ ચાલુ થશે. Matrubhumi News સાથે રમીલાબેન પરમાર, રાધનપુર, પાટણ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.